આજે આપણે ભારતના ઇતિહાસમાં દિલ્હી સલ્તનતની સ્થાપના અંગેની ટૂંકી વિગત મેળવીએ તો દિલ્હી સલ્તનત એ મોહમ્મદ ગોરી પછી, મોહમ્મદ ગોરીના અવસાન પછી તેના વફાદાર સેનાપતિ કુતબુદ્દીન ઐબકે દિલ્હી સલ્તનતની સ્થાપના દિલ્હીમાં કરી હતી. તે ગુલામ વંશ તરીકે ઓળખવામાં આવે છે. કુતબુદ્દીન એ મોહમ્મદ ગોરીએ ગુલામ તરીકે ખરીદેલ હતો, જેથી તેને ગુલામ વંશની સ્થાપના કરી એવું ઓળખવામાં આવે છે. તો ગુલામ વંશનો સમયગાળો બારસો છથી બારસો નેવું સુધીનો હતો, જેમાં કુતબુદ્દીન ઐબકનો સમયગાળો બસો છથી એક હજાર બસો છથી એક હજાર બસો દસ સુધી. ત્યાર પછી શમસુદ્દીન ઇલ્તુત્મિશ કરીને સલ્તન ગાદી પર આવે છે, જેનો સમયગાળો એક હજાર બસો અગિયારથી એક હજાર બસો પાંત્રીસ સમય હતો. ત્યાર પછી ઇલ્તુત્મિશની પુત્રી રઝિયા સુલતાન ગાદી પર આવે છે, જેને એક હજાર બસો પાંત્રીસથી એક હજાર બસો ચાલીસ સુધી શાસન કરેલ હતું. ત્યાર પછી ગયાસુદ્દીન બલબન સત્તા સ્થાને આવે છે અને ત્યાર પછી કૈકુબાદ કરીને ગાદી પર આવે છે. કૈકુબાદ જે ગુલામ વંશનો છેલ્લો રાજા હતો. તો આ વિશે આપણે વિગતવાર ટૂંકી થોડી વિગત મેળવીએ તો મોહમ્મદ ગોરીને કોઈ ઉત્તરાધિકારી પુત્ર ન હોવાથી દિલ્હીની સત્તા તેના પ્રિય અને વિશ્વાસુ ગુલામ કુતબુદ્દીન ઐબકના હાથમાં આવી, જેને ગુલામ વંશની સ્થાપના કરી હતી. એક હજાર બસો છથી એક હજાર બસો નેવું સુધી ગુલામ વંશની સત્તા ઓળખવામાં આવે છે. કુતબુદ્દીન ઐબક ઈસવીસન બારસો છથી બારસો દસ કુતબુદ્દીન મોહમ્મદ ગોરીનો ગુલામ હતો. નિશાપુરના કાજીએ તેને ગુલામ તરીકે ગોરીને વેચ્યો હતો. ઈસવીસન બારસો છમાં ગોરીનું અવસાન થતાં ભારતમાં ગોરી રાજ્યનો વિચિત પ્રદેશો એકઠા કરીને ગુલામ વંશનો પાયો નાખ્યો હતો. આમ તે ભારતમાં મુસ્લિમ સામ્રાજ્યનો સ્થાપક અને ગણવામાં આવે છે અને તેને પ્રથમ લાહોરમાં રાજધાની બનાવી હતી. તે લાખ બક્ષ તરીકે ઓળખવામાં આવે છે. તેણે અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા મસ્જિદ તથા રાય પિતોડામાં કવલ્લુક ઇસ્લામ મસ્જિદનું નિર્માણ કરાવ્યું હતું. દિલ્હીમાં પોતાના ગુરુ શેખ ખ્વાજા કુતબુદ્દીન બખ્તિયાર કાકીની યાદમાં કુતુબ મિનારનું નિર્માણ ચાલુ કરાવ્યું હતું. કુતબુદ્દીન કદરૂપો હોવા છતાં ગોરીએ એને ઐબક એટલે ચંદ્ર જેવો મુખવાળો ઉપનામ આપ્યું હતું. ઈસવીસન બારસો અગિયારમાં ઘોડા પરથી પડી જવાથી કુતબુદ્દીન ઐબકનું મૃત્યુ થયું હતું. શમસુદ્દીન ઇલ્તુમિશ ઈસવીસન એક હજાર બસો અગિયારથી એક હજાર બસો પાંત્રીસ, તે ઐબકનો જમાઈ હતો, એટલે તે કુતબુદ્દીન ઐબકનો જમાઈ હતો. તે અલબરી જાતિનો તુર્ક હતો. તેને રાજધાની લાહોરના સ્થાને દિલ્હી બનાવી હતી. ઈસવીસન બારસો પંદરમાં તરાઈના ત્રીજા યુદ્ધમાં તેને તાજુદ્દીન અલ્ડોઝને પરાજય આપ્યો. તેના સમયમાં ઈસવીસન બારસો ને એકવીસમાં ચંગીઝ ખાને ભારત પર આક્રમણ કર્યું હતું. તેણે તુર્કાને સહલગાની સંગઠનની સ્થાપના કરી હતી. ઇલ્તુમિશે કુતુબ મિનારનું કાર્ય પૂર્ણ કરાવ્યું હતું અને અરબી સિક્કા ચલણમાં મૂક્યા હતા. ઇલ્તુમિશ પહેલો એવો શાસક હતો કે જેને બગદાદના ખલીફા પાસેથી સુલતાન તરીકેની સ્વીકૃતિ મળી હતી. કુતબુદ્દીન ઇલ્તુમિશનું મૃત્યુ એક હજાર બસો પાંત્રીસમાં થયું હતું.
રજિયા સુલતાન ઈસવીસન બારસો છત્રીસથી બારસો ચાલીસ. તે ઇલ્તુમિશની પુત્રી હતી. સલ્તનત યુગની સર્વપ્રથમ અને એકમાત્ર સ્ત્રી શાસિકા હતી. તેણે ભાઈ રૂકનુદ્દીન ફિરોજ અને માતા શાહ તુર્કાનને પરાજય આપીને ગાદી મેળવી હતી. તે પડદા પડદા પથાનો ત્યાગ કરીને પુરુષોના કપડાં પહેરતી અને હાથી પર સવારી કરતી. તે હબસી ગુલામ જમાલુદ્દીન યાકુતના પ્રેમમાં પડી અને અમીર એ ખુર ઘોડાનો સરદાર નિયુક્ત કર્યો. આથી ગેર તુર્કને સામંત બનાવવાની તુર્કી અમીરો તેની વિરુદ્ધ થઈ ગયા અને યાકુતની હત્યા કરીને રજિયાને ગાદી પરથી હટાવી દીધી. રજિયાએ અલ્તુનિયા સાથે લગ્ન કરી પુનઃ ગાદી મેળવવાના પ્રયાસો કર્યા, પણ તેની હત્યા કરી નાખવામાં આવી હતી. ગ્યાસુદ્દીન બલબલ ઈસવીસન બારસો સાસઠથી બારસો સત્યાસી સુધી શાસન કર્યું અને તુર્કાને સહલગાની સંગઠનને વિખેરી નાખ્યું હતું. તે ઇલ્તુમિશનો ગુલામ હતો. તેના જમાઈ નસરુદ્દીન અહમદને ઈસવીસન બારસો છેતાલીસમાં સુલતાન બનાવ્યો હતો. તેને રાજ્યત્વનો સિદ્ધાંત આપ્યો હતો. પૃથ્વી પર અલ્લાહ પછી સર્વસ્વ પદ સુલતાનનું છે તેમ બલબલે કહ્યું હતું. તેણે દરબારમાં ઈરાની પ્રથા, પાબોસ અને સજદા પ્રથા શરૂ કરાવી હતી. બંગાળા પર આક્રમણ કરીને તુગરીલ ખાનને પરાજય આપ્યો હતો. ભારતમાં પારસી તહેવારો અને નવરોજ ચાલુ કરાવ્યા હતા. તેના દરબારમાં પ્રસિદ્ધ કવિ અમીર ખુસરો અને અમીર હસન રહેતા હતા. આ વંશનો અંતિમ શાસક કૈકાબાદ હતો. ત્યાર પછી ખિલજી વંશની સ્થાપના થઈ હતી, જે આપણે હવે પછીના પિરિયડમાં ચર્ચા કરીશું. ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.